નારી શક્તિનું પ્રતિક અવલ ફાઉન્ડેશન દ્વારા અમદાવાદના રાણીપ વિસ્તારમાં અવ્વલ કન્યા ગૃહ તથા અવલ ક્લબનું ઉદઘાટન ભવ્ય રીતે કરવામાં આવ્યું આ સંસ્થા મહિલાઓ અને કન્યાઓના શૈક્ષણિક સામાજિક અને આર્થિક વિકાસ માટે સમર્પિત છે આ સંસ્થાનું મુખ્ય હેતુ એ છે કન્યાઓ માટે સુરક્ષિત વાતાવરણ ઊભું કરવું તેમનો સર્વાંગી વિકાસ સુનિશ્ચિત કરવો અને સમાજમાં તે હકથી જીવન જીવી શકે એ માટે આવશ્યક કુશળતાઓ પ્રદાન કરવાનો છે અવલ કન્યા ગૃહની સાથે અવ્વલ ક્લબનો પ્રારંભ કરવામાં આવ્યો હતો ઉદઘાટનના દિવસે ખાસ લઘુરુદ્રીનું ચિત્કાર કરવામાં આવ્યું હતું જેનાથી ઉપસ્થિત સૌ ભક્તિમય રંગમાં રંગાયા હતા આ પ્રસંગની અવલ ફાઉન્ડેશનના મેનેજિંગ ટ્રસ્ટી અભિસાર કલાલ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા મનો નામ અભિસાર કલાલ છે અવલ कन्याગૃહમાં તમારું સ્વાગત છે અવલ कन्याગૃહનું ખોલવા પાછળનું રીઝન એ છે કે અહીં આગળ એવી દરેક છોકરીને અમે એડમિશન આપીશું જે લોકો અનાથ હશે અથવા જે લોકો રોડ ઉપર હશે એવી દરેક છોકરીને એડમિશન અમેશું જે દિવસથી એ લોકોને એડમિશન અહીંયા થશે ત્યારથી લઈને જ્યાં સુધી એમના મેરેજ થશે ત્યાં સુધીની બધી જ જવાબદારી અવલ ફાઉન્ડેશન ઉઠાવશે જેમ કે એમનું એજ્યુકેશન છે એમના કપડાં એમની બધી જ જવાબદારીઓ અવલ ફાઉન્ડેશન પૂરી કરશે અહીંયા આગળ અવલ કન્યાગૃહમાં ઘણી બધી ફેસિલિટીઝ છે એમનું કિચન અલગ છે એમના રૂમ્સ અલગ છે એમના ડબલ બેડ એમના અલગ આવશે સુવાની જગ્યા અલગ છે એમનો પ્લે એરિયા અલગ બનાવેલો છે જ્યાં આગળ એ લોકો પ્લે કરી શકશે એમના સ્ટડી રૂમ્સ અલગ છે જ્યાં આગળ બેસીને એ લોકો સ્ટડી કરી શકશે અને અમારી ઈચ્છા એવી છે કે દરેક છોકરીઓનું ભવિષ્ય વધારેમાં વધારે ઉજ્જવળ બનાવીએ